ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુના મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર ડીડી શિમ્પી સાહેબ દ્વારા ગુનાને અંજામ આપનાર આરોપી તથા ચોરી થયેલ મુદ્દામાલ શોધી કાઢવા સર્વેલન્સ ટીમને જરૂરી માર્ગદર્શન આપેલ હોય તે અન્વયે પોલીસ હેડ કોન્સ્ટેબલ લાલજીભાઈ મકવાણા તથા પોલીસ કોન્સ્ટેબલ નાનુભાઈ કરમટા નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળી તેના આધારે ગણતરીના કલાકોમાં આ ગુનાને અંજામ આપનાર મુખ્ય આરોપી તથા તેના સહ આરોપીને પકડી પાડી ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને તે બંને આરોપી વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ આરોપી ભાવેશ અમૃતલાલ બડગા અને કપિલ દિનેશભાઈ ઝીંઝુવાડિયા છે, જેઓની પાસેથી અલગ અલગ પ્રકારના મરી મસાલાનો જથ્થો સાડા આઠ કિલો કિંમત રૂપિયા પંચ્યાસીસો, રોકડ રૂપિયા બે હજાર ત્રણસો નેવું અને બે એન્ડ્રોઈડ ફોન કિંમત રૂપિયા દસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો જોડાયા હતા.